ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો જોઈ શકો છો તમે, તારીખ પે તારીખ. મેં તમને હમણાં વિડીયો બનાવીને કીધું હતું કે સાહેબ સાંજ સુધીમાં કંઈક નવી અપડેટ આપશે, બરાબર? ઘણા બધા માનતા નહોતા અને ઘણી બધી કોમેન્ટો પણ આવી, ખરાબ કોમેન્ટો પણ આવી, વાંચવી ના ગમે એવી. પણ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને કોઈ ફેક મેસેજ આપવાની ગણતરી ના હોય. જે મારી પાસે મેસેજ આવતા હોય એ મેસેજ હું તમને રિયલી આપું છું, બરાબર? હવે જુઓ, આ પહેલા જોઈ લઈએ પછી ચર્ચા કરીએ. પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટ ગાર્ડનું રિઝલ્ટ, ફોરેસ્ટ ગાર્ડનું જિલ્લા પ્રમાણેની કેટેગરી અને મહિલા માટેની નિયત જગ્યાઓ પ્રમાણે 8 ગણા ઉમેદવારોનું લિસ્ટ મોડામાં મોડું 31 જુલાઈ સુધીમાં, 31 જુલાઈ પહેલા થઈ શકે, બરાબર? વેબસાઇટ પર મૂકવામાં આવશે અને શારીરિક કસોટી ઓક્ટોબર નવેમ્બર. હવે મિત્રો જુઓ, આ પહેલા આપણને કીધું હતું કે ભાઈ 23 જુલાઈ સુધીમાં રિઝલ્ટ આપી દેશે. હવે કીધું છે કે 31 જુલાઈ, મોડામાં મોડું 31 જુલાઈ આ મહિનાના અંત સુધીમાં જિલ્લાવાર મેરિટ આપશે, બરાબર? આ પણ પ્રશ્ન હતો. પેલા મિત્રો જે રિઝલ્ટ આપતા એ કેવું હતું? તો કે જનરલ આપતા, જનરલ આપતા અને પછી આની અંદર તમે બધા જોઈ શકતા હતા, તમારે 0 માર્ક્સ હોય તો જોઈ શકતા હતા. હવે જિલ્લાવાર મેરિટ આપશે, એની અંદર કેવું આપે જોઈએ છે, બરાબર? બાકી પહેલા જે છે એ રિઝલ્ટ અલગ રીતે તમને પહેલા આપી દેતા અને પછી જિલ્લાવાર તમને રિઝલ્ટ આપતા હતા. હવે તમારું ગ્રાઉન્ડની વાત કરીએ, ગ્રાઉન્ડની, તો ગ્રાઉન્ડ જુઓ અહીંયા કીધું છે ક્યારે? તો કે ઓક્ટોબર નવેમ્બર. આ મિત્રો આપણે તમને કીધું હતું કે તમારું ઓક્ટોબરના અંતમાં અથવા તો નવેમ્બરના સ્ટાર્ટિંગમાં તમારું ગ્રાઉન્ડ આવી શકે, બરાબર? અહીંયા મિત્રો જુઓ, હવે એક વસ્તુ છે ને ખાસ વિચારવા જેવી છે. તમે રિવ્યુ જુઓ અગાઉની ફોરેસ્ટની શારીરિક એક્ઝામના, તો 200 200 વિદ્યાર્થી હોય, 200 દોડાવે, એમાંથી માન 5-6 વિદ્યાર્થી પાસ થાય, આવા રિવ્યુ છે, બરાબર? અમુક રિવ્યુ મિત્રો એવા છે કે 200 માંથી 3-4 વિદ્યાર્થી પાસ થાય, 2 વિદ્યાર્થી પાસ થાય. તો હસમુખ સર કહી રહ્યા છે 8 ગણા વિદ્યાર્થીને બોલાવવામાં આવશે. જુઓ, 8 ગણા ઉમેદવારોનું લિસ્ટ મોડામાં મોડું 31 જુલાઈ સુધીમાં 8 ગણા વિદ્યાર્થીઓનું જ. હવે મિત્રો કોઈ કાળે શક્ય નથી 8 વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી ફોરેસ્ટમાં પાસ થાય એ કોઈ કાળે શક્ય નથી. આ હું માનવા તૈયાર નથી. તમે માનવા તૈયાર હો તો ભલે, સાહેબ માનવા તૈયાર હોય તો ભલે, પણ હું માનવા તૈયાર નથી કે 8 વિદ્યાર્થીએ ફોરેસ્ટનું ગ્રાઉન્ડ એક વિદ્યાર્થી કરી જાય, આ શક્ય નથી.
બરાબર? 100 વિદ્યાર્થી લ્યો તમે તો 100 વિદ્યાર્થી એ 2-3 વિદ્યાર્થી કદાચ ફોરેસ્ટનું સંપૂર્ણ ગ્રાઉન્ડ કરશે, એ ફાઇનલ છે, બરાબર? ફાઇનલ છે એમ તો ના કહેવાય, પણ એ કદાચ યોગ્ય છે. એ યોગ્ય છે કે 100 વિદ્યાર્થીએ 2-3 અથવા તો લઈ લો કે કદાચ 2-3 ને બદલે 4 વિદ્યાર્થી કરે, પણ વધારે તો મિત્રો ફોરેસ્ટનું ગ્રાઉન્ડ થતું નથી. એમ છતાંય સાહેબની જે કાંઈ ગણતરી હોય એ આપણે એને આધીન તો રહેવું જ પડશે, બરાબર? અહીંયા મિત્રો એમ કહેવાય કે આયોજન વગરનું કામ ચાલી રહ્યું છે, બરાબર? એવું દેખાય આવે છે. તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, ઘડીક કંપનીનો વાંક આવશે, ઘડીક આનો વાંક આવશે. હસમુખ સર ઘડીક તો ભાઈ વિદ્યાર્થી બાજુ થશે, ઘડીક વિદ્યાર્થીઓને પણ જવાબ આપતા બંધ થઈ જશે. દીપક રાજાણી તો કે ભાઈ ફોનમાં કંઈક અલગ અલગ વાત કરશે, કંઈક ટ્વીટ મિત્રો અંદાજિત ચાલતી હોય છે એવું લાગે છે અહીંયા, બરાબર? એટલે વિદ્યાર્થીઓ નારાજ તો ઘણા બધા તમે થયા હશો, પણ હવે મિત્રો નારાજ થવાની કઈ જરૂર છે નહીં. આપણે આ પ્રમાણે ચાલવું પડશે, બરાબર? એ કે એ પ્રમાણે આપણે ચાલવું પડશે. અને જો એ પ્રમાણે ના ચાલવું હોય ને આપણું કીધું ચલાવવું હોય તો પછી આમણે કર્યું એ કરવું પડે, બરાબર? ટેટ અને ટાટના વિદ્યાર્થીએ જે કર્યું છે, જુઓ એ લોકોને જોરદાર સફળતા મળી છે. ટેટ ટાટના વિદ્યાર્થીઓને જોરદાર સફળતા મળી છે. આ લોકોનામાં એમ કહેવાય કે સાદી ભાષામાં ત્રેવડ હતી, બરાબર? એ ત્યાં જઈને બેસી ગયા. એને ગાંધીનગર એમ કહેવાય કે ઉલટા ચુલટી કરી નાખ્યું બિન સચિવાલય. અને મિત્રો એ એની જગ્યા લઈ આવ્યા. કેટલી? 2000, સોરી 2000 કહેવાય ગયું, 24,700 જગ્યાઓ એમની પોતાની લઈ આવ્યા ટેટ ટાટના વિદ્યાર્થીઓ, બરાબર? ફોરેસ્ટ ગાર્ડની મારી જિંદગીમાં કોઈ પણ પરીક્ષાની અંદર મેં આવું નથી જોયું કે આટલી બધી રાહ જોવી પડે, એક તારીખ સાચી નહીં, એક તારીખ સાચી ના પડે, બરાબર? આવું જિંદગીની અંદર કોઈ પરીક્ષામાં જોયું નથી. કદાચ તારીખ હોય, એકાદ તારીખ હોય, બે તારીખ હોય, ત્રણ તારીખ તો બહુ થઈ ગઈ, પણ અહીં તો મિત્રો એમ કહેવાય કે અઠવાડિયું આવે નવી કંઈક નહીં કંઈક અપડેટ આવે, અઠવાડિયું આવે નવી કંઈક અપડેટ આવે. તો મિત્રો આ એક અપડેટ છે, મેં તમને કીધું હતું સાંજ સુધીમાં સાહેબ કંઈક રિવ્યુ આપશે, તમે નારાજ નહીં થતા, બરાબર? એ પ્રમાણે આ સાંજ સુધીમાં રિવ્યુ આવ્યો છે, બરાબર? તો હવે મિત્રો કઈ નવી અપડેટ સાથે એની સાથે મળીશું.